ગુજરાતી ફિલ્મો આજકાલ ઘણી બધી બને છે and there are different genres જેના પર ગુજરાતી ફિલ્મ બને છે, પણ આ ફિલ્મ એવી જોઈ કે જેમાં મિક્સચર ઓફ જોનર્સ મળ્યું, બધા ઇમોશન્સ, સ્ટોરી. તમને કદાચ એવું ફીલ થશે કે it is just another love story, પણ ના, it is a story of lot of emotions together. અને બિલીવ મી, જ્યારે હું આ ફિલ્મ જોતી હતી, મને એક સેકન્ડ માટે એવું નથી થયું કે આ બોરિંગ છે કે મારું ધ્યાન બીજે ક્યાંય જાય. એટલું તમારું ઇન્ટરેસ્ટ, તમારો માઇન્ડ બધું જ એ કેપ્ચર કરી રાખે ને તમને એવું થાય કે બસ જોયા જ કરું કે હવે શું થશે, હવે શું થશે. એ જે એક સસ્પેન્સ હોય ને, એ આ ફિલ્મમાં હતો. Definitely every Indian and every Gujarati તો એ જોવું જ જોઈએ. ગુજરાતી ફિલ્મ્સને પ્રમોટ કરો, એને આગળ વધારો અને આવી ફિલ્મ્સ વધારે ને વધારે બને એના માટે થઈને બધા મહેનત કરે, એના માટે થઈને we should encourage them. બહુ ફાઇન ફિલ્મ છે. Please come in the theatres and watch this. Thank.
Vishwastha film આજે જોઈ, ખરેખર એક સરસ સ્ટોરી છે, એને એક સરસ એન્ડ છે. ફિલ્મના દરેક કલાકારે ખૂબ સરસ અભિનય કર્યો છે. મેકર્સે પોતાની જવાબદારી નિભાવી છે. હવે વાત આવે છે ગુજરાતી પ્રેક્ષકોની. આપણે બીજી ભાષાની ફિલ્મો જોતા હોઈએ છીએ, પરંતુ પોતાની ભાષાની ફિલ્મો માટે આપણે થોડોક અણગમો રાખતા હોઈએ છીએ. ત્યારે મને એમ લાગે છે કે મેકર્સ જ્યારે નવા નવા વિષયો પર સુંદર સુંદર ફિલ્મો બનાવી રહ્યા છે, ત્યારે આપણી દર્શકોની એક ફરજ છે કે આપણી ભાષાની જે ફિલ્મો છે એને આપણે પ્રોત્સાહિત કરીએ, થિયેટરમાં જઈને આ ફિલ્મ જોઈએ.
ખૂબ જ સરસ સ્ટોરી હતી વિશ્વાસ્થાની અને બધાએ ખૂબ જ સારી રીતે મહેનત કરીને ખૂબ જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અલગ રીતે આગળ એક એમાં શું કહેવાય, એક ટોપિક પર અલગ અલગ રીતે આગળ વધી રહ્યું છે. તો આપણે બધાએ સપોર્ટ કરવો જોઈએ અને આપણે એ લોકોએ બધાએ ખાસ કરીને બધા જ producer, director, each and every member, વિશ્વાસ્થાની પૂરી ટીમે સરસ અભિનય કર્યો છે.
કામ કર્યું.
તો આપણે એ લોકોને સપોર્ટ કર્યો. All the best, hip hip hurray, good.
Thank.